ચાલો આજે બનાવીએ મોહનથાળ. બે કપ જેટલો બેસન લઈ લઈશું, ત્રણ ટેબલસ્પૂન જેટલું ઘી નાખશું અને સારી રીતે મિક્સ કરશું. ત્રણ ટેબલસ્પૂન જેટલું દૂધ નાખવાનું છે અને ફરીથી મિક્સ કરવાનું છે, જેથી કરીને દરેક દાણા પર બેસન પર દૂધ અને ઘીનું મોણ સારી રીતે બેસી જશે. ફરીથી મેં એક ટેબલ સ્પૂનથી બે ટેબલ સ્પૂન જેટલું દૂધ નાખ્યું છે અને મિક્સ કરશું. દાણા દાણા જેવું ટેક્સચર થઈ જાય એટલે સમજી જવાનું કે સારી રીતે મોણ થઈ ગયું છે. આ રીતે બંને હાથ વડે બેસન સારી રીતે મિક્સ કરવાનું છે, જેથી કરીને દરેક દાણા પર દૂધ અને ઘીનું મિક્સર સારી રીતે મિક્સ થઈ જશે, જેથી કરીને આપણો મોહનથાળ એકદમ કણીદાર બનશે. તો આમ રેડી છે. હવે આને આપણે ચાળણીથી મદદથી ચાળી લઈશું. આ રીતે આપણે ચાળી લઈશું અને ગોટલી ગોટલી ઉપર રહી જાય તો ફરીથી પ્રેસ કરી કરીને દબાવી દબાવીને ફરીથી ચાળશું. આપ જોઈ શકો છો. તો જો આ ટ્રીકથી તમે મોહનથાળ બનાવશો તો એકદમ કણીદાર બનશે અને એકદમ સોફ્ટ પણ બનશે. તો જોઈ શકો છો કેવું રવા જેવું ટેક્સચર આવ્યું છે, એકદમ પરફેક્ટ. તો આ જ ટેક્સચર આવવું જોઈએ. હવે આને આપણે ગેસની લો ફ્લેમ પર એકદમ ધીમી આંચ પર સારી રીતે શેકશું અને ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે ધીમા તાપે ચલાવતા રહીશું. ધ્યાન રાખવાનું છે કે થોડું પણ નીચેથી ચોંટી ના જવું જોઈએ અને ચમચો હલાવતા રહેવાનું છે. જોઈ શકો છો એકદમ લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. મોહનથાળ થોડી ધીરજવાળી રેસીપી છે એટલે શાંતિથી આપણે બેસનને શેકવાનો છે. બેસન સારી રીતે શેકાઈ ગયું છે. હું એને પ્લેટમાં ઢાળી દઈશ.
એક તરફ આપણે ચાસણી બનાવશું. પાણી લઈ લીધું છે, એની અંદર મેં રાખ્યું છે દોઢ કપ જેટલી ખાંડ. જો તમને વધારે ખાંડ ભાવતી હોય, મીઠું વધારે ભાવતું હોય તો તમે ખાંડ નાખી શકો છો. અહીંયા મેં કેસર નાખી દીધું છે, ઇલાયચી પાવડર નાખી દીધો હતો, થોડું નાખશું કેસર ફૂડ કલર, જે બજારમાં આસાનીથી મળી જાય છે. અને અહીંયા મેં થોડું જાયફળ બી નાખ્યું છે, પિંચ ઓફ જાયફળ જ નાખ્યું છે. જો તમને જાયફળનો ટેસ્ટ ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને ત્રણ ઉબાલ આવે, બોઇલ થાય ત્યાં સુધી આપણે એક તારની ચાસણી બનાવવાની છે. જોઈ શકો છો, હજુ ચાસણી પરફેક્ટ નથી બની, તાર તૂટી જાય છે. હજુ ત્રણથી ચાર વાર આપણે ઉકાળીશું. જોઈ શકો છો, તાર બને છે અને જલ્દી તૂટી જાય છે. તો આ જ કન્સિસ્ટન્સીમાં આપણે ગેસની ફ્લેમ લો કરીને જે બેસન આપણે રેડી કર્યું હતું એ આમાં નાખી દઈશું અને ફરીથી મિક્સ કરશું. તમને એવું લાગશે કે આમાં પાણી વધારે છે, પણ બિલકુલ નહીં, પાણી એકદમ પરફેક્ટ છે. આ બધું મિક્સર ઘટ્ટ થઈ જશે. આ મિક્સર ઘટ્ટ થાય એટલે આમાં થોડું નાખી દઈશું ઘી અને બે સ્પૂન જેટલું દૂધ નાખશું. આ કન્સિસ્ટન્સી પર ગેસની ફ્લેમ બંધ કરીને ડીશમાં ઢાળી દઈશું. ડીશમાં કાઢ્યા પછી ઉપર મેં પિસ્તાની કતરણ પાથરી છે. તમને બદામની કતરણ પસંદ હોય તો તમે બદામની કતરણ નાખી શકો છો. તો બન્યો છે ને એકદમ હલવાઈ સ્ટાઇલ મોહનથાળ. તો મોહનથાળ બનાવતી વખતે બિલકુલ ડરવાની જરૂર નથી. મારી આ ટ્રીકથી તમે બનાવશો તો એકદમ પરફેક્ટ મોહનથાળ બનશે. તો તમે કોઈ પણ શેપમાં આને આકાર આપી શકો છો, કટ કરી શકો છો. હું અહીંયા લંબચોરસ આકાર કરીશ. તમે જોઈ શકો છો, લાગે છે ને એકદમ પરફેક્ટ મોહનથાળ? એકદમ બન્યો છે દાણાદાર અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી. મારા ઘરમાં તો બધાને બહુ જ ભાવ્યો અને જલ્દી પૂરો થઈ ગયો. તમે પણ મારી આ રીતથી એકવાર ટ્રાય કરો ઘરે અને મને કમેન્ટ્સમાં જણાવો કે તમને કેવો લાગ્યો છે. જોઈ શકો છો કેટલું સરસ ટેક્સચર આવ્યું છે. તો ચલો ટ્રાય કરીએ. જો કેટલો સરસ બન્યો છે. હમ એકદમ પરફેક્ટ મોહનથાળ. આજે જ ટ્રાય.